હેલો હા હાર હું તને પૂછીને ફોન કરું હા એ તમારી બેન પડી છે ને એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે બસ લગન પછી દર અવારે આઈ જઈએ તઈ જઈએ બીજો કોઈ ધંધો છે તમાર લોકોન હા બોલ ક્યાં જવાનું છે નહીં મેળાવ તમે કોઈ જ કરવાનું છે અમારા ભાઈ બંધો ને બેમ પણ નહીં જઈએ ને તઈ જઈએ ને બસ નહીં આવવાનું મારે જા નહીં આવવાય તું જતો આ લો

એ તો દિવાળી વખતે આપણે ઝઘડો થઈ જતો આપણી ગાડી આગળ જગ્યાએ ગયા ફટાકડા ફોડતો તો એક તો સોસાયટીમાં પાર્કિંગ ની જગ્યા ઓછી પડતી હોય પાછા આવા વર ચંડા બે ચાર ઘૂસી જાય એટલે ઝઘડાઓ જ થાય અવાજ આવ્યો બહાર જો હું સાંભળી નહીં તમને કહું અને મારા થાય ને તો મને બોમ પાડજે આજે તો લાઈવ મારામારી જોવી જ છે

માનો ના માનો કઈક તો લોચો થયો છે કેમ શું થયું કોઈ સિગરેટ પીતા પકડાયું છે આમાં કેવું છે ખબર છે જે ભાઈ સિગરેટ પીવે છે ને એમને એવું હતું કે મારા ઘરે કોઈ દિવસ ખબર જ નઈ પડે પકડી ગયા એ ભાઈ કોની વાત કરે છે તો કે જો તો શરમ સિગરેટ પીતા તમારા કિચન થી બોક્સ નીકળ્યું છે અરે જા ભાઈ જા મારો કોઈ વેસન નઈ તે મન જો ને કોઈ દિવસ ઉપરી ખાતે તો સિગરેટ બોક્સ ક્યાંથી નીકળ્યું જુઠ્ઠું બોલે છે બધા ધંધા બંધ કરી દો જો

અરે માર ભાઈબંધ પ્રેંક કરતો હતો સિગરેટ નું બોક્સ મૂક્યું મુક્યું ખિસ્સામાં ખિસ્સા ભાઈબંધને કહી દેજો કે તારા પ્રેંક ના લીધે મારો ફોટો લટકી ગયો દિવાલ ઉપર જો આ સિગરેટ નું બોક્સ હોત ને મારું તો ખરેખર બારમું થઈ જાત મારું